ચલો, પ્રયત્ન કરોના દાખલા છે પાના નંબર એકસો ને ચોત્રીસ પર, બરાબર? એમાંનો પહેલો દાખલો છે ઓછા તેર છેદમાં સાત અને વત્તા છ છેદમાં સાત, બરાબર? તો અહીંયા બંને સંખ્યામાં જુઓ છેદ કેવો છે? સરખો છે, તો છેદને લખી દેવાના આખાના છેદમાં. હવે અંશનો સરવાળો થઈ જાય તેર વત્તા છ, પણ ઓછા તેર છે, બરાબર આપણી પાસે. હવે એક સંખ્યા ઋણ હોય, એક સંખ્યા ધન હોય તો શું થાય? બાદ બાકી થાય, બરાબર? મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની. તેરમાંથી છ જાય તો કેટલા રહે? સાત. હવે જે મોટી સંખ્યાનું જે ચિહ્ન આવે એ એનું ચિહ્ન આવે, તો અહીંયા મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા છે, તો શું જવાબ આવે? ઓછા સાત છેદમાં સાત. હવે સાત છેદમાં સાતનો મતલબ શું થાય? સાત ભાગ્યા સાત, બરાબર? એટલે કે સાત એકા સાત. જવાબ જવાબ શું આવે આપણો? એક આવે, બરાબર? શેષ વધે છે શૂન્ય, તો સાત એકા સાત, બરાબર? જવાબ શું મળ્યો? ઓછા એક. આનો જવાબ મળ્યો આપણને ઓછા એક. બીજા નંબરમાં છે ઓગણીસ છેદમાં પાંચ વત્તા ઓછા સાત છેદમાં પાંચ. તો અહીંયા પણ બંનેના છેદમાં શું છે? પાંચ પાંચ છે જ, તો આખાના છેદમાં લખી દેવાનું. હવે ઉપર શું થાય? સરવાળો ઓગણીસ વત્તા ઓછા સાત, બરાબર? તો ઓગણીસ છે, અહીંયા ઓછા છે, બરાબર? તો બહાર લઈ લઈએ ઓગણીસ ઓછા સાત છેદમાં પાંચ. હવે ઓગણીસમાંથી સાત બાદ કરીએ તો કેટલા રહે? બાર છેદમાં પાંચ, બરાબર? હવે બાર છેદમાં પાંચ શું છે? અપૂર્ણાંક છે, બરાબર? હવે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો હોય તો શું થાય? પાંચ દુ દસ, વધી આવશે બે, બરાબર? જવાબ શું મળ્યો? બે પૂર્ણાંક. શેષ વધ્યો એ અંશમાં, છેદમાં કોણ? પાંચ. બે પૂર્ણાંક બે છેદમાં પાંચ, મિશ્ર પૂર્ણાંકમાં આ પૂર્ણાંકમાં બાર છેદમાં પાંચ, બરાબર? ચલો હવે છે ઓછા ત્રણ છેદમાં સાત વત્તા બે છેદમાં ત્રણ. તો અહીંયા જુઓ સાત અને ત્રણ બંનેના છેદ અલગ અલગ છે, બરાબર? તો પહેલાં પહેલાં છેદને સરખા કરવા પડે. છેદ સરખા કેવી રીતે થાય? લસા શોધવાથી છેદ સરખા થાય, તો લસા શોધવો પડે. ચલો અહીંયા સાત છે, અહીંયા ત્રણ છે, બરાબર? બંને કેવી છે? અવિભાજ્ય સંખ્યાઓ છે. અવિભાજ્ય સંખ્યાનો લસા શું થાય? એમના ગુણાકાર જેટલો થાય. તો લસા શું થઈ જાય? સાત ગુણ્યા ત્રણ બરાબર એકવીસ, બરાબર? અવિભાજ્ય સંખ્યાનો લસા શું થાય? એ બેના ગુણાકાર જેટલો, એટલે આપણો લસા મળે સાત ગુણ્યા ત્રણ બરાબર એકવીસ. હવે સાતની જગ્યાએ કેટલા કરવાના છે આપણે? એકવીસ કરવાના છે. ઓછા ત્રણ છેદમાં સાત ગુણ્યા ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા છેદમાં એકવીસ, બરાબર? છેદ કેટલા કરવાના છે? એકવીસ કરવાનો છે. કેટલા વડે ગુણીએ તો સાત તરી એકવીસ થાય, બરાબર? હવે નીચે ગુણ્યા તો ઉપર પણ ગુણવા પડે, તો ત્રણ તરી નવ, ઓછા નવ છેદમાં એકવીસ.
ચલો એવી રીતે બે છેદમાં ત્રણ માટે તો બે છેદમાં ત્રણ ગુણ્યા ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા છેદમાં એકવીસ, બરાબર. ત્રણને કેટલા વડે ગુણવાથી એકવીસ થાય? તો ત્રણને સાત વડે ગુણવાથી, છેદમાં ગુણો તો અંશમાં પણ ગુણવા પડે, સાત દુ ચૌદ, બરાબર. હવે આનો સરવાળો કરી લઈએ તો અહીંયા લખીએ ફરી ઓછા ત્રણ છેદમાં સાત વત્તા બે છેદમાં ત્રણ. હવે ઓછા ત્રણ છેદમાં સાતની જગ્યાએ શું મેળવ્યું આપણે? ઓછા ત્રણ છેદમાં સાતનો સમઅપૂર્ણાંક મળે છે ઓછા નવ છેદમાં એકવીસ વત્તા બે છેદમાં ત્રણની જગ્યાએ શું મેળવ્યું આપણે? ચૌદ છેદમાં એકવીસ, બરાબર. હવે બંનેના છેદમાં જો એકવીસ એકવીસ આવી ગયા છે એટલે આખાના છેદમાં એકવીસ લખી દેવાના. હવે ઉપર અંશનો શું થાય? સરવાળો નવ વત્તા ચૌદ. જ્યારે એક સંખ્યા ધન હોય એક સંખ્યા ઋણ હોય ત્યારે શું થાય? બાદ બાકી થાય. ચૌદ ઓછા નવ, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની, બરાબર. ચારને કેટલા વધશે? પાંચ, બરાબર. પાંચ છેદમાં એકવીસ. જો મોટી સંખ્યાનું ચિહ્ન છે ધન, એટલા માટે આપણી સંખ્યા છે ધન. તો આપણો જવાબ મળ્યો પાંચ છેદમાં એકવીસ. ચલો આગળ છે ઓછા પાંચ છેદમાં છ વત્તા ઓછા ત્રણ છેદમાં અગિયાર. અહીંયા છેદમાં છ છે, અહીંયા છેદમાં અગિયાર છે, બરાબર. તો બંનેને શું કરવું પડે? પહેલાં છેદ સરખો કરવો પડે, બરાબર. તો આ છ અને અગિયાર, છ કેવી છે? વિભાજ્ય છે, અગિયાર અવિભાજ્ય છે, બરાબર. પણ અહીંયા પરસ્પર અવિભાજ્ય સંખ્યા થાય છે, કારણ કે અગિયાર અવિભાજ્ય છે, અગિયાર છમાં આવતા નથી, બરાબર. તો બંને કેવી થાય? પરસ્પર અવિભાજ્ય સંખ્યા થાય. ને પરસ્પર અવિભાજ્ય સંખ્યાનો લસા શું મળે? તો લસા અ એમના ગુણાકાર જેટલો હોય. ગુણાકાર કેટલો? છ ગુણ્યા અગિયાર બરાબર કેટલા થાય? છાસઠ, બરાબર. જો તમને આવી રીતે ખ્યાલ ના આવે તો તમારે લસા શોધવા માટે આપણી રીત છે એ એ મુજબ તમારે કરી દેવાનું, બરાબર. તો અગિયારને કેટલા વડે ભગાય? અગિયારને અગિયાર વડે જ ભગાય, અગિયાર એકા અગિયાર. ચલો છ એમના એમ, છને કેટલા વડે ભગાય? તો ત્રણ વડે ભાગીએ, ત્રણ દુ છ. ચલો એક એમના એમ. હવે બેને કેટલા વડે ભગાય? બેને બે વડે જ ભગાય. ચલો કેટલા મળ્યા લસા? તો લસા અ બરાબર અગિયાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે, અગિયાર તરી તેત્રીસ દુ છાસઠ, બરાબર. જો અહીંયા પણ છાસઠ મળે છે, અહીંયા પણ છાસઠ મળે છે, બરાબર. જો તમને ખ્યાલ આવી જાય પહેલાંથી તો તમે ડાયરેક્ટ ગણી શકો છો, ના આવે તો આ રીતે તમારે કરી દેવાનું. ચલો હવે આ બંનેના છેદમાં જો છની જગ્યાએ શું લાવવાનું? છાસઠ લાવવાનું. અગિયારની જગ્યાએ શું લાવવાનું? છાસઠ લાવવાનું. તો પહેલાં પહેલાં ઓછા પાંચ છેદમાં છ ગુણ્યા ખાલી જગ્યા બરાબર છેદમાં લાવવાના છે કેટલા? છાસઠ. છને કેટલા વડે ગુણીએ તો છાસઠ મળે? તો અગિયાર વડે. છેદમાં ગુણો તો અંશમાં પણ ગુણવા પડે. હવે અંશ કેટલો થઈ ગયો? અગિયાર ગુણ્યા પાંચ, અગિયાર પંચા પંચાવન. પણ અહીંયા જો ઓછાનું ચિહ્ન છે, આ ભૂલી નહીં જવાય. હવે ઓછા ત્રણ છેદમાં અગિયાર ગુણ્યા ખાલી જગ્યા બરાબર છેદમાં લાવવાના છે કેટલા? છાસઠ. અગિયારને કેટલા વડે ગુણીએ તો છાસઠ થાય? તો છ વડે, અગિયાર છંગ છાસઠ. છેદમાં ગુણ્યા તો અંશમાં પણ ગુણી દો, ત્રણ છંગ અઢાર. જો ચિહ્ન છે ઓછાનું, હવે આ સંખ્યા લખી દઈએ, ઓછા પાંચ છેદમાં છ વત્તા ઓછા ત્રણ છેદમાં અગિયાર. હવે ઓછા પાંચ છેદમાં છની જગ્યાએ શું મેળવ્યું આપણે? ઓછા પાંચ છ પાંચ છેદમાં છની જગ્યાએ મેળવ્યા આપણે ઓછા પંચાવન છેદમાં છાસઠ વત્તા અહીંયા શું મળ્યું આપણને? ઓછા ત્રણ છેદમાં અગિયારની જગ્યાએ ઓછા ત્રણ છેદમાં અગિયારની જગ્યાએ ઓછા અઢાર છેદમાં છાસઠ, તો ઓછા અઢાર છેદમાં છાસઠ, બરાબર. તો અહીંયા જુઓ, બંનેના છેદમાં છાસઠ છાસઠ આવી ગયા છે, બરાબર. બંનેના છેદમાં છાસઠ છાસઠ આવી ગયા. તો હવે શું કરીએ આપણે? બરાબર, આખાના છેદમાં લખી દઈએ છાસઠ. હવે ઓછા પંચાવન અહીંયા વત્તા છે, બરાબર, પણ આ સંખ્યા કેવી છે? ઓછા છે, બરાબર. તો વત્તા ઓછા શું થઈ જાય? ઓછા થઈ જાય, ઓછા અઢાર બરાબર આઠ. ચલો આખાના છેદમાં છેદમાં તો છાસઠ જ આવશે. હવે આનો સરવાળો કરી દઈએ આઠ. જો ઓછા છે અને ઓછા છે, બરાબર, બંને ઓછા ઓછા હોય તો શું થાય? બંનેનો સરવાળો થાય અને જવાબ શું આવે? ઋણ સંખ્યા આવે, બરાબર. બંને ઋણ સંખ્યા હોય તો સરવાળો થાય અને જવાબ ઋણ સંખ્યા આવે. આઠ ને પાંચ તેર, વધી આવશે એક, એક ને એક બે ને પાંચ સાત, કેટલા મળ્યા? ઓછા તોતેર છેદમાં છાસઠ. તો આપણો જવાબ છે. ચલો એને આ શું છે? અપૂર્ણાંકમાં છે, મિશ્ર પૂર્ણાંકમાં પણ ફેરવી શકાય, કારણ કે અંશ મોટો છે, છેદ નાનો છે, બરાબર. છાસઠ એકા છાસઠ, કેટલા વધશે? ચાર ને ત્રણ સાત, ઓછા લખવાના, ઓછા એક પૂર્ણાંક સાત છેદમાં છાસઠ, બરાબર. છાસઠ એકા છાસઠ ને વધશે કેટલા? ચાર ને ત્રણ સાત, એટલે સાત છેદમાં છાસઠ, ઓછા એક પૂર્ણાંક સાત છેદમાં છાસઠ. આ મિશ્ર પૂર્ણાંકમાં થયો ને આપણો અપૂર્ણાંકમાં જવાબ થઈ ગયો. ચલો પાના નંબર એકસો પાંત્રીસ પરના દાખલા જોઈએ. હવે ઓછા ત્રણ છેદમાં નવ, ઓછા નવ છેદમાં અગિયાર અને પાંચ છેદમાં સાતનો વિરોધી ઘટક શું થાય? બરાબર. તો ઓછા ત્રણ છેદમાં નવનો વિરોધી, ચલો ઋણ સંખ્યા છે, ઋણ સંખ્યાનો વિરોધી શું થઈ જાય? ધન સંખ્યા થઈ જાય. ઋણ હોય તો ધન. આગળ ઓછા નવ છેદમાં અગિયારનો વિરોધી, તો અહીંયા પણ ઋણ સંખ્યા છે, તો ઋણ સંખ્યાનો વિરોધી શું થઈ જાય? ધન સંખ્યા. હવે છે પાંચ છેદમાં સાતનો વિરોધી, તો ધન સંખ્યા છે, ધન સંખ્યાનો વિરોધી શું થાય? ઋણ સંખ્યા, તો ઓછા પાંચ છેદમાં સાત, બરાબર. ત્યારે વિરોધીની વાત આવે ત્યારે તમારે શું સમજવાનું? ઋણ હોય તો ધન કરી દો, ધન હોય તો ઋણ કરી દો, એના સિવાય બીજું કશું જ છે નહીં, બરાબર. વિરોધી ઘટકમાં વિરોધી ઘટક કહો, વિરોધી સંખ્યા કહો.
ચલો આગળ છે પ્રયત્ન કરવાના દાખલા છે પાના નંબર એકસો છત્રીસ પર, બરાબર? તો એમાં છે સાત છેદમાં નવ ઓછા બે છેદમાં પાંચ. તો અહીંયા નવ છે, અહીંયા પાંચ છે, બરાબર? તો પહેલાં પહેલાં શું કરવું પડે? આનો લસા લેવો પડે. લસા શોધી કાઢીએ, નવ પાંચ, બરાબર? કેટલા વડે ભાગાશે? નવને ત્રણ વડે ભગાય તો ત્રણ તરી નવ, બરાબર? પાંચ એમના એમ. ફરી ત્રણને કેટલા વડે ભગાય? ત્રણ વડે જ ભગાય, પાંચ એમના એમ. પાંચને કેટલા વડે ભગાય? પાંચ વડે જ ભગાય, પાંચ એકા પાંચ, બરાબર? તો આપણો લસા શું મળ્યો? તો લસા અ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, બરાબર ત્રણ તરી નવ પંચા પિસ્તાલીસ, બરાબર? આપણે લસા મળ્યો પિસ્તાલીસ. જો એના સિવાયની બીજી રીત છે, જો આ પાંચ છે અને નવ છે, શું છે? પરસ્પર અવિભાજ્ય સંખ્યા છે, બરાબર? પરસ્પર અવિભાજ્ય સંખ્યાનો લસા શું મળે? એમના ગુણાકાર છે નવ પંચા પિસ્તાલીસ, સીધો જ ખ્યાલ આવી જાય. પણ જો તમને ના આવે તો તમારે આ રીતે લસા મેળવવાનો છે. ચલો હવે પિસ્તાલીસ લસા આવ્યો, બરાબર? તો પિસ્તાલીસને શું કરવાનું છે? છેદમાં લાવવાના છે, બરાબર? ક્યાં? છેદમાં, બરાબર? નવની જગ્યાએ પિસ્તાલીસ લાવવાના છે, પાંચની જગ્યાએ પિસ્તાલીસ લાવવાના છે. પહેલાં આ સંખ્યા લઈ લઈએ તો સાત છેદમાં નવ ગુણ્યા ખાલી જગ્યા બરાબર લાવવાના છે આપણે કેટલા? પિસ્તાલીસ. નવનો ગુણાકાર કેટલા વડે કરવાથી પિસ્તાલીસ મળે? નવ પંચા પિસ્તાલીસ. છેદમાં ગુણ્યા તો અંશમાં પણ ગુણો, અંશ કેટલો થશે? સાત પંચા પાંત્રીસ. ચલો હવે બે છેદમાં પાંચ માટે તો બે છેદમાં પાંચ ગુણ્યા ખાલી જગ્યા બરાબર છેદમાં કેટલા લાવવાના છે આપણે? પિસ્તાલીસ લાવવાના છે. તો પાંચ નવા પિસ્તાલીસ, છેદમાં લખીએ તો અંશમાં પણ લખો, નવ દુ અઢાર. ચલો આ સંખ્યા લખી દઈએ, સાત છેદમાં નવ ઓછા બે છેદમાં પાંચ, બરાબર? સાત છેદમાં નવની જગ્યાએ શું મેળવ્યું આપણે? પાંત્રીસ છેદમાં પિસ્તાલીસ, પાંત્રીસ છેદમાં પિસ્તાલીસ ઓછા બે છેદમાં પાંચની જગ્યાએ મેળવીએ આપણે અઢાર છેદમાં પિસ્તાલીસ, બરાબર? હવે છેદમાં બંને જગ્યાએ પિસ્તાલીસ આવી ગયા એટલે આખાના છેદમાં પિસ્તાલીસ લખી દે. હવે અંશનું શું થાય? બાદબાકી થાય, પાંત્રીસ ઓછા અઢાર. તો અહીંયા કેટલા રહેશે? પાંચ ને બે સાત ને દસ, સત્તર છેદમાં પિસ્તાલીસ. આપણો જવાબ શું મળશે? સત્તર છેદમાં પિસ્તાલીસ. ચલો બીજા નંબરમાં આપ્યું છે બે પૂર્ણાંક એક છેદમાં પાંચ ઓછા ઓછા એક છેદમાં ત્રણ, બરાબર? તો પહેલાં પહેલાં આ સંખ્યા લઈએ, બરાબર? તો બે પૂર્ણાંક એક છેદમાં પાંચ, બરાબર? આને કેવી રીતે લખાય? તો બેનો ગુણાકાર પાંચની સાથે થાય, બે ગુણ્યા પાંચ અને વત્તા એક, આખાના છેદમાં શું આવે? પાંચ આવે. હવે બે પંચા દસ વત્તા એક છેદમાં પાંચ, બરાબર શું થઈ જાય? અગિયાર છેદમાં પાંચ. તો બે પૂર્ણાંક એક છેદમાં પાંચની જગ્યાએ શું મળે આપણને? અગિયાર છેદમાં પાંચ મળે, બરાબર? લખી દઈએ અગિયાર છેદમાં પાંચ. હવે અહીંયા શું થાય છે? જો ઓછા અને ઓછા બંનેનો ગુણાકાર થાય તો ઓછા ઓછા શું થઈ જાય? વત્તા.
એક છેદમાં ત્રણ, બરાબર. આનું સ્વરૂપ શું મળ્યું આપણને? આ સ્વરૂપ મળે છે. હવે અહીંયા જુઓ, અહીંયા પાંચ છે, અહીંયા ત્રણ છે, બરાબર. તો લસા શું થાય? બંનેનો ગુણાકાર, બંને કેવા છે? અવિભાજ્ય સંખ્યા છે, બરાબર. પાંચ અને ત્રણ શું છે? અવિભાજ્ય સંખ્યા છે. તો બંનેનો ગુણાકાર શું થાય? બંનેનો લસા શું થાય? બંનેના ગુણાકાર જેટલો થાય. તો પાંચ તરી પંદર, બરાબર. તો અગિયાર છેદમાં પાંચની જગ્યાએ છેદમાં કેટલા લાવવા પડે આપણે? પંદર, બરાબર. પાંચની જગ્યાએ છેદમાં પંદર લાવવા પડે, ત્રણની જગ્યાએ પંદર લાવવા પડે. તો ચલો પાંચની જગ્યાએ પંદર લાવીએ તો પાંચ ગુણ્યા ત્રણ કરીએ તો પંદર મળે, છેદમાં ગુણ્યા તો અંશમાં પણ ગુણવા પડે, અગિયાર તરી તેત્રીસ. ચલો એવી જ રીતે એક છેદમાં ત્રણ માટે તો એક છેદમાં ત્રણ ગુણ્યા ખાલી જગ્યા બરાબર છેદમાં કેટલા લાવવાના છે આપણે? પંદર લાવવાના છે. ત્રણનો કેટલા વડે ગુણાકાર કરવાથી પંદર મળે? તો ત્રણ પાછા પંદર, છેદમાં ગુણ્યા તો અંશમાં ગુણો, એક પાછું પાંચ, પાંચ છેદમાં પંદર, બરાબર. હવે અગિયાર છેદમાં પાંચ વત્તા એક છેદમાં ત્રણ, બરાબર. આની જગ્યાએ શું આવશે? અગિયાર છેદમાં પાંચની જગ્યાએ મેળવ્યું આપણે તો તેત્રીસ છેદમાં પંદર, અને એક છેદમાં ત્રણની જગ્યાએ શું મેળવ્યું આપણે? પાંચ છેદમાં પંદર. હવે જુઓ બંનેના છેદમાં પંદર આવી ગયા એટલે આખાના છેદમાં લખી દેવાનું. હવે અંશનો એટલો સરવાળો થઈ જાય તેત્રીસ વત્તા પાંચ, તો તેત્રીસ ને પાંચ કેટલા થઈ ગયા? આડત્રીસ છેદમાં પંદર. હવે આડત્રીસ છેદમાં પંદર એટલે શું કહેવાય? પંદર દુ ત્રીસ, બરાબર. પંદર દુ ત્રીસ કેટલા વધ્યા? આઠ વધ્યા અને પંદર. કાં તો તમે જવાબ લખી શકો આડત્રીસ છેદમાં પંદર અપૂર્ણાંક સ્વરૂપે, અથવા તો મિશ્ર પૂર્ણાંક બે પૂર્ણાંક આઠ છેદમાં પંદર, બરાબર. બંને જવાબ સાચા છે આપણા. મિશ્રમાં માંગ્યો હોય મિશ્રમાં, અપૂર્ણાંકમાં માંગ્યો હોય તો અપૂર્ણાંકમાં જવાબ આપવાનો રહેશે. ચલો હવે પ્રયત્ન કરોના દાખલા એકસો સાડત્રીસ પર જ છે. જો જવાબ સો આવી શકે, એમાં આપેલું છે પહેલું આપણને ઓછા ત્રણ છેદમાં પાંચ ગુણ્યા સાત, બરાબર. કોઈ પણ અપૂર્ણાંક હોય અને પૂર્ણાંક સંખ્યા હોય, અપૂર્ણાંક આપેલો હોય અને પૂર્ણાંક સંખ્યા હોય તો ગુણાકાર કેવી રીતે થાય, બરાબર. તો ઓછા ત્રણ ગુણ્યા સાત, બરાબર. પૂર્ણ સંખ્યા હોય એનો ગુણાકાર કોની સાથે કરવાનો? અંશ સાથે કરવાનો, અને આખાના છેદમાં લખી દેવાના પાંચ. તો ત્રણ સાતા એકવીસ ઓછા એકવીસ છેદમાં પાંચ, બરાબર. પૂર્ણ સંખ્યા આપેલી હોય તો પૂર્ણ સંખ્યાનો ગુણાકાર કોની સાથે કરવાનો? અંશની સાથે કરવાનો. ચલો અહીંયા જુઓ, હવે ઓછા છ પૂર્ણ સંખ્યા, જો પૂર્ણ સંખ્યા પૂર્ણ સંખ્યાનો ગુણાકાર અંશની સાથે, અંશ અને છેદ હોય તો અંશની સાથે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર કરવાનો. તો છ ગુણ્યા ઓછા બે છેદમાં પાંચ, બરાબર. આખાના છેદમાં લખી દેવાના પાંચ. તો અહીંયા શું મળશે? બરાબર છ દુ બાર, બરાબર. અહીંયા ઓછા ગુણ્યા ઓછા બરાબર વત્તા થઈ ગયા છે અને અહીંયા શું મળશે? પાંચ. ચલો અહીંયા આપણે લખવાનું રહી ગયું આગળ કે આ સંખ્યા શું છે? અંશ મોટો છે, તો આપણે શું કરીએ? પાંચ ચોક વીસ, બરાબર ઓછા છે ઓછા ચાર પૂર્ણાંક એક છેદમાં પાંચ, પાંચ ચોક વીસ. જો અહીંયા એકવીસ ભાગ્યા પાંચ કરીએ તો પાંચ ચોક વીસ મળે અને એક મળે, બરાબર? તો આ ચાર પૂર્ણાંક કહેવાય અને એક ક્યાં લખવાનો? અંશમાં, પાંચ લખવાના છેદમાં. એવી રીતે અહીંયા બાર છેદમાં પાંચ માટે પણ એવું થશે. તો પાંચ દુ દસ, બે વધશે, બરાબર? તો જવાબ શું લખવાનો? બે પૂર્ણાંક, શેષ વધે અંશમાં, છેદમાં કોણ? જેનાથી ભાગ્યું એ છેદમાં, બે પૂર્ણાંક બે છેદમાં પાંચ. અહીંયા શું કીધું? ઓછા ચાર પૂર્ણાંક એક છેદમાં પાંચ. ચલો આગળનો દાખલા છે ઓછા ત્રણ છેદમાં ચાર ગુણ્યા એક છેદમાં સાત, બરાબર? જ્યારે અપૂર્ણાંકનો ગુણાકાર અપૂર્ણાંક સાથે કરવાનો થાય ત્યારે અંશનો ગુણાકાર અંશની સાથે કરવાનો, છેદનો ગુણાકાર છેદની સાથે, બરાબર? અંશનો ગુણાકાર અંશની સાથે, છેદનો ગુણાકાર છેદની સાથે. અહીંયા શું થઈ જાય? ઓછા ત્રણ ગુણ્યા એક આખાના છેદમાં ચાર ગુણ્યા સાત, બરાબર? તો ત્રણ એકા કેટલા થઈ જાય? ત્રણ, પણ કેવા થાય? વત્તા, આ ઓછા છે અને આ વત્તા છે, તો શું થઈ જાય? ઓછા. ચાર સાતા અઠ્યાવીસ, બરાબર? આપણો જવાબ શું મળ્યો? ઓછા ત્રણ છેદમાં અઠ્યાવીસ. એવી જ રીતે અહીંયા તો બે ગુણ્યા ઓછા પાંચ, અંશનો ગુણાકાર અંશની સાથે અને છેદમાં ત્રણનો ગુણાકાર નવની સાથે. તો અહીંયા કેટલા મળશે આપણને? બરાબર પાંચ દુ દસ, પણ કેવા? ઓછા દસ, કારણ કે અહીંયા ઋણ સંખ્યા છે. નવ તરી સત્યાવીસ, તો આપણને મળ્યા ઓછા દસ છેદમાં સત્યાવીસ. દસ છે, બરાબર, સોળ નથી. ચલો આગળ છે એકસો ને આડત્રીસ પાના નંબર પર પ્રયત્ન કરવાના દાખલા ઓછા છ છેદમાં અગિયાર અને ઓછા આઠ છેદમાં પાંચની વ્યસ્ત સંખ્યા કઈ થાય? તો ઓછા છ છેદમાં અગિયારની વ્યસ્ત વ્યસ્ત સંખ્યામાં શું થાય? અંશનો છેદ અને છેદનો અંશ, બરાબર? તો અહીંયા શું થઈ જાય? અગિયાર છેદમાં છ ઓછા, બરાબર? છ છેદમાં અગિયાર હતો તો છેદ અંશમાં જતો રહ્યો અને અંશ છેદમાં આવતો રહ્યો, આને જ કહેવામાં આવે વ્યસ્ત સંખ્યા, બરાબર? અહીંયા શું છે? ઓછા આઠ છેદમાં પાંચની વ્યસ્ત, બરાબર? તો અહીંયા શું થાય? પાંચ ઉપર આઠ નીચે, ઓછાનું ચિહ્ન, બરાબર? ઋણ સંખ્યા ભૂલવાનું નથી, બરાબર? જ્યારે વિરોધીમાં શું થતું હતું? ધનની ઋણ, ઋણની ધન. વ્યસ્તમાં શું થાય? અંશનો છેદ, છેદનો વ્યસ્ત. આ થઈ ગઈ આપણી વ્યસ્ત સંખ્યા. ચલો અહીંયા છે આપણી પાસે પાના નંબર એકસો ઓગણચાલીસ પર, તો અંશનો ગુણાકાર અંશની સાથે બે ગુણ્યા ઓછા સાત, છેદનો ગુણાકાર છેદની સાથે ત્રણ ગુણ્યા આઠ, બરાબર? તો અહીંયા કેટલા થઈ જાય? સાત દુ ચૌદ, બરાબર? પણ અહીંયા ઓછા છે, બરાબર? હવે આઠ તરી ચોવીસ. જુઓ હવે શું થાય છે, અહીંયા અહીંયા બે હતા પણ આપણે અહીંયા કેન્સલ ના કર્યા, બરાબર? તો આપણે શું કરવું પડે? બંનેને કેટલા વડે બે બે કાઢવા પડશે, બરાબર? તો ઓછા સાત દુ ચૌદ અને બાર દુ ચોવીસ, બરાબર? કોઈ પણ સંખ્યા આ બે આ બે, તો કેટલા રહી ગયા? ઓછા સાત છેદમાં બાર આપણો જવાબ થયો, બરાબર? ઓછા સાત છેદમાં બાર. તો અહીંયા બે હતા, આપણે અહીંયા કેન્સલ કરી શકતા કે બે ચોક આઠ, તો અહીંયા શું મળી જતું આપણને? જો કેટલા મળતા ઉપર? ઓછા સાત છેદમાં અહીંયા ચાર તરી બાર, બરાબર? સીધે સીધા મળી જતા આપણને. પણ જો તમે અંશનો ગુણાકાર કરી દો છો તો આગળ તમારે સાત દુ ચૌદ, બાર દુ ચોવીસ કરીને બે બે સરખે સરખા કેન્સલ કરી દેવાના. આવું કેમ કરવાનું? કારણ કે આ શું છે? આપણું અતિસંક્ષિપ્ત સ્વરૂપ છે, બરાબર? અતિસંક્ષિપ્ત સ્વરૂપ મેળવીએ છીએ આપણે. જ્યારે ઉપર બે બે કાઢીએ તો આપણને અતિસંક્ષિપ્ત સ્વરૂપ મળે. જો આપણા જવાબમાં આ પ્રકારનું સ્વરૂપ આપેલું હોય તો આપણે આ કાઢવું પડશે. બીજો દાખલો છે ઓછા છ છેદમાં સાત ગુણ્યા પાંચ છેદમાં સાત. તો ઓછા છ ગુણ્યા પાંચ છેદમાં સાત ગુણ્યા સાત. અંશનો ગુણાકાર અંશની સાથે થાય, છેદનો ગુણાકાર છેદની સાથે. છ પંચા ત્રીસ, પણ કેવા? ઓછા ત્રીસ, કારણ કે અહીંયા શું છે? ઓછાનું ચિહ્ન છે. હવે સીત્યુ સીત્યુ ઓગણપચાસ, જવાબ શું મળ્યો? ઓછા ત્રીસ છેદમાં ઓગણપચાસ. જ્યારે પણ બે અપૂર્ણાંકનો ગુણાકાર આવે ત્યારે અંશનો ગુણાકાર અંશની સાથે, છેદનો ગુણાકાર છેદની સાથે. અને કોઈ સંખ્યા અંશ છેદમાં કંઈ સરખી સરખી આવતી હોય, મતલબ કે અવયવ હોય અંશ અને છેદમાં, તો એને કેન્સલ કરી દેવાના અને આપણને શું મળી જાય? એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળી જાય, બરાબર? તો અહીંયા આપણા પ્રયત્નો કરવાના દાખલા પૂરા થયા. હવે આ સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે આપણે જોઈશું.